તાજેતરમાં સમગ્ર જૂનાગઢ સહિત સમગ્ર ગુજરાતભરમાં અને સૌરાષ્ટ્રભરમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીના પગલે જૂનાગઢનો હસ્નાપુર ડેમ તાજેતરમાં જ ઓવરફ્લો થતાં જૂનાગઢના હસ્નાપુર ડેમ ખાતે જૂનાગઢના વોટર વર્ક સમિતિના ચેરમેન સુભાષભાઈ રાદડિયા અને ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા તેમજ જૂનાગઢ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત લીલાભાઈ સહિતના પદાધિકારીઓ અને કોર્પોરેટરો એ હસ્નાપુર ડેમ ખાતે જઈને વિધિવત પૂજા વિધિ કરી અને હસ્નાપુર ડેમના વધામણા કર્યા હતા. વધુમાં સંજયભાઈ કોરડિયા અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને લીલાભાઈએ માહિતી આપી હતી.
જી સંજયભાઈ.
આજે જુનાગઢ માટે ખુશીની વાત છે કે ગઈકાલે જુનાગઢને પાણી પૂરું પાડતો ડેમ એટલે કે હસ્નાપુર ડેમ એ ઓવરફ્લો થયો છે. કુદરતે કૃપા વરસાવી અને ગિરનારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ગઈકાલે વરસાદ થયો એટલે હસ્નાપુર ડેમ ઓવરફ્લો થયો છે અને આ ડેમની અંદર પાણી ભરાવાથી બે વર્ષ જેટલું પાણી એ કોર્પોરેશન દ્વારા જુનાગઢના લોકોને મળે છે. અને આ એવો ડેમ છે કે આધુનિકતા સાથે એ વખતના ખેડૂતોની સૂઝ અને બૂઝ અને વડાલના એ વખતના ખેડૂત આગેવાન એમને આ ડેમ બનાવેલો. એ વર્ષો પહેલા એ ડેમ આપણે જોઈએ છીએ કે કોઈ જાતની ખીલાહારી વગર અને એક બુદ્ધિથી કે આટલું પાણી એમાં સંગ્રહ થાય અને આ પાણી ગ્રેવિટીથી જુનાગઢની અંદર જાય છે, એટલે કોઈ પણ જાતનો ખર્ચ પણ પાણી પહોંચાડવા માટેનો ન થાય. એ વખતના બુદ્ધિથી, એ વખતના વિચારસરણીવાળો આ ડેમ છે અને આજે ગઈકાલે ઓવરફ્લો થયો છે. આજે વોટર વર્ક્સના ચેરમેન આદરણીય સુભાષભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આદરણીય પલ્લવીબેન, કોર્પોરેટરો તમામ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો સાથે આજે ડેમના પાણીના વધામણા કરવા એ મા ભગવતીને પ્રાર્થના કરી કે ભગવતી અમારી ઉપર કૃપા વરસાવી અને સમગ્ર દેશ, રાજ્ય અને અમારા જુનાગઢની અંદર કોઈ દિવસ પાણીની અછત ન થાય અને કોઈ પ્રકોપ ન થાય એવા માટે મા ને આજે ગંગા મૈયા કહેવાય પાણી એટલે એમને પ્રાર્થના કરી અને એમની પૂજન કરી એમને વંદન કરવા આવ્યા છીએ. જુનાગઢ વાસીઓ વતી અમે એમને આજે એમના વધામણા કર્યા છે, એમનું સ્વાગત કર્યું છે. ધન્યવાદ.
બેન.
આજ રોજ જુનાગઢની જીવાદોરી સમાન કે જે હસ્નાપુર ડેમ છે, એ હસ્નાપુર ડેમ ગ્રેવિટીથી ધારાગઢ ફિલ્ટર સુધી જાય છે. અહીંયા કોઈ પમ્પિંગ સ્ટેશનની જરૂર નથી પડતી અને પૂરી ગ્રેવિટીથી જુનાગઢને આ હસ્નાપુર ડેમ છે એ પાણી પૂરું પાડે છે. એનું પાણી છે એમનો એ ઓવરફ્લો થતા કુદરતની શ્રીકાર વર્ષા થઈ છે અને ખૂબ સારી જુનાગઢ ઉપર મહેરબાન થયા છે.
તો આના માટે અહીંયા હસ્નાપુર ડેમ જે ઓવરફ્લો થયો છે એના નીરના વધામણા કરવા માટે અમારા વોટર વર્ક સમિતિના ચેરમેન છે એમની અધ્યક્ષતામાં અને અમારા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાની આગેવાનીમાં પાર્ટીના કાર્યકર્તાઓ, કોર્પોરેટરો, કોર્પોરેશનના ચેરમેનશ્રીઓ, કોર્પોરેશનના કોર્પોરેટરો આ બધા સાથે મળી અને હસ્નાપુર ડેમના નીરના વધામણા કરવા માટે આજે અહીંયા એકત્ર થયા છીએ અને સર્વેએ એવી પ્રાર્થના કરી છે કે આ નીર છે એ લોકોની જીવાદોરી સમાન છે અને એ પાણી પૂરું પાડે છે જુનાગઢને. ત્યારે ભગવાન અને મા ભગવતીને, મા અંબાને એવી પ્રાર્થના કરીએ કે આ એનો પ્રવાહ છે એ અવિરત વહેતો રહે અને જુનાગઢને અવિરત પાણી પૂરું પાડે, ક્યારેય પણ એમાં ઓટ ન આવે એવી આ તકે અમે પ્રાર્થના કરીએ છીએ. જય મા ભગવતી, જય મા અંબે.
લીલાભાઈ.
જુનાગઢ આ ગિરનારની ભૂમિ, આમ નરસિંહ મહેતાની ભૂમિમાં આજે હસ્નાપુર ડેમ, જે ગિરનારને ફરતો ડેમ છે, એ ડેમ જુનાગઢની અંદર આજે ઓવરફ્લો થયો, જેને લીધે જુનાગઢની અંદર ત્રણ વર્ષ સુધી જુનાગઢને પાણી પૂરું પાડી શકે એ ડેમ આજે ઓવરફ્લો થયો. એટલે જુનાગઢ શહેરના ધારાસભ્યશ્રી તથા વોટર વર્ક્સ સમિતિના ચેરમેન સુભાષભાઈ તથા આજે કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીઓ બધા સાથે મળી અને જે વધામણા કર્યા, જેથી કરી જુનાગઢની આવનારા ત્રણ વર્ષ સુધી પાણીની સમસ્યા હલ થશે.